હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તમને જોતાં જ અંદાજ આવી જશે કે આ શું છે, પણ ગુજરાતની મોસ્ટ પોપ્યુલર રેસીપી, Gujarati ફેમસ khichu તો બહુ ટેસ્ટી એવું અને હેલ્ધી બને છે. થોડું ટ્વિસ્ટ કરીને બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો છીણી લીધો છે. સાથે ત્રણથી ચાર તીખા મરચાંને મેં સારી રીતે આ એકદમ બારીક ચોપ કરી લીધા છે. તો હવે મિક્સિંગ જાર લેશું અને એક મસાલો તૈયાર કરીશું. તો અડધો કપ જેટલા આપણે ખારી સિંગના દાણા લઈશું, એક ટીસ્પૂન જેટલા તલ, એક ટીસ્પૂન વરિયાળી, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું, એક ટીસ્પૂનથી ઉપર કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સાથે અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. તો તમારે અહીંયા સંચળ પાવડર ઉમેરવો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો અને દરદરો પાવડર તૈયાર કરી લઈશું. તમે આ પાવડર કોઈપણ શાકમાં લઈ શકો છો અને સ્ટોર કરી પંદર દિવસ સુધી રાખી શકો છો. તો એકદમ સારો એવો પાવડર મેં તૈયાર કરી લીધો. ખીચુમાં બહુ ટેસ્ટી એવો લાગે છે. તો થોડું આ રીતનું ટ્વિસ્ટ આપીશું, khichu બહુ ટેસ્ટી એવું બનશે. તો હવે ગેસ પર કઢાઈ મૂકી દઈશું અને મેં અહીંયા લીધું છે પોણા બે કપ જેટલું પાણી. તો પાણીનું મેઝરમેન્ટ પરફેક્ટ રાખવાનું, જેથી khichu એકદમ સારું એવું બને, તો એ ખૂબ જરૂરી છે. સાથે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, એક મોટી ચમચી સફેદ તલ, એક નાની ચમચી અજમો ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું. ચોપ કરેલા આદુ મરચાં ઉમેરી દઈશું. તો અહીંયા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ખીચાનો ટેસ્ટ તીખાસ હોય તો બહુ સારો એવો આવે છે. સાથે અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું, ચપટી ખાવાનો સોડા ઉમેરી દઈશું, બે ચમચી શીંગ તેલ ઉમેરી દઈશું. તો ખીચામાં સિંગ તેલનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે અને એ જ તેલ વપરાતું હોય છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એકવાર ઉફાણ આવે પછી જ આપણે લોટ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ લો કરી દેવાની અને એક કપ જેટલો ચોખાનો લોટ થોડો થોડો પાણીમાં ઉમેરતા જઈશું અને વેલણની મદદથી આ રીતે મિક્સ કરતા જઈશું. તો પરફેક્ટ માપ છે, એક કપ જેટલો ચોખાનો લોટ, પોણા બે કપ જેટલું પાણી. તીખાસ તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમે બધું ઉમેરી શકો છો અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો ચોખાનો લોટ ઉમેર્યા પછી ચોખાની બહુ સારી એવી સુગંધ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની. તો બેથી ત્રણ મિનિટ જેવું લાગશે અને આ રીતે મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈશું દસથી પંદર મિનિટ માટે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે અને હવે આપણે એક કડાઈમાં પાણી મૂકી દઈશું અને સ્ટેન્ડ મૂકી દઈશું અંદર અને ઢાંકીને આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો એ થાય ત્યાં સુધીમાં આપણે એક આવી કાણાવાળી પ્લેટ લઈશું અને તેલથી ગ્રીસ કરી લઈશું એકદમ સારી રીતે, જેથી khichu એકદમ સારી રીતે ડિમોલ્ડ થઈ જાય. તો ખીચાને દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું અને આ રીતે આપણે બે હાથ પર તેલ લગાવી દઈશું હથેળીમાં અને એકદમ સારી રીતે આ રીતે થોડીવાર મસળી લઈશું. તો એકદમ પરફેક્ટ એવું બન્યું છે. ફરી પાછું તેલ લગાવી દઈશું અને આ રીતે આપણે લુવા કરીએ એ સાઇઝના આપણે બોલ્સ તૈયાર કરી લઈશું. તો હું અહીંયા બોલ્સ khichu બનાવી રહી છું, તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા બોલ્સ તૈયાર થઈ ગયા. એ જ રીતે હું બીજા બધા બોલ્સ તૈયાર કરી લઈશ. તો સાઇઝમાં તમારે નાના મોટા જે રીતે તમારે બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ બોલ્સ તૈયાર કરી લીધા. એક કપ ખીચામાંથી આટલા બોલ્સ રેડી થશે. તો કઢાઈ પણ એકદમ સારું એવું પાણી સ્ટીમ થઈ ગયું. હવે આપણે ખીચાના બોલ્સ અંદર મૂકી દઈશું, ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું. ગેસની flame medium to high side કરી દેવાની. લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા બોલ્સ તૈયાર થઈ ગયા. હવે આપણે ઠંડા કરી લઈશું. ઠંડા થાય એટલે આ રીતે વાસણમાં કાઢી લઈશું. તો તમે અહીંયા khichu તો બહુ જ ખાધું હશે, પણ થોડું ટ્વિસ્ટ કરીને આ khichu મેં બનાવ્યું છે, તો આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી બેથી ત્રણ ચમચી જેટલું આપણે શીંગતેલ ઉમેરી દઈશું તો બહુ સારો એવો શીંગતેલનો ટેસ્ટ આવશે. સાથે જે મસાલો આપણે બનાવ્યો હતો એ ઉપરથી આ રીતે બેથી ત્રણ ચમચી જેટલો ઉમેરી દઈશું. સાથે થોડો મેથિયા મસાલો ઉમેરી દઈશું અને ઉપરથી લીલા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સોફ્ટ khichu balls બનીને તૈયાર થયા છે. બહુ સોફ્ટ એવા અને આ મસાલા સાથે થોડા ટ્વિસ્ટ કરીને બનાવ્યા છે. તો મને કહેજો કે આ રેસીપી કેવી લાગી અને આ મસાલા સાથે તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ એકદમ અંદરથી સોફ્ટ અને એકદમ ચટપટા એવા બોલ્સ બનીને તૈયાર થાય છે. જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.